Ahmedabad મનપાના બજેટમાં પૂર્વ વિસ્તાર સાથે અન્યાય થયો હોવાનો પણ આક્ષેપ થયો છે. પૂર્વ વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે આ ગંભીર આક્ષેપો કર્યા. પૂર્વ વિસ્તારની ફરિયાદો ગટર, પાણી, ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાઓ માટે હોય છે. પૂર્વ વિસ્તારના ભાજપના કોર્પોરેટરો અને ધારાસભ્યોનું પણ વિકાસ કરવા અંગે સાંભળવામાં નથી આવતું. ભાજપના પૂર્વના ધારાસભ્યો અને કોર્પોરેટરનો કમિશનર પણ સાંભળતા નથી. આ આક્ષેપ શૈલેષ પરમારે કર્યા છે.
कांग्रेस पक्ष द्वारा आज सुधारा कर उस बजट में पाँच सौ छह करोड़ रुपए का सुधारा रखा है, जिसमें Ahmedabad शहर में लगती समस्याओं को, अहम मुद्दों को लिया हुआ है। कांग्रेस पार्टी ये समझती है कि यदि Ahmedabad शहर में अभी सबसे बड़ा मुद्दा हो तो वो बरसाती पानी का है। एक इंच बरसात में पूरा Ahmedabad शहर डूब जाता है। पश्चिम विस्तार जैसा विस्तार जो Ahmedabad शहर में सबसे ज़्यादा टैक्स पे करता हो, उन विस्तार में भी एक इंच बरसात में कहीं ना कहीं Ahmedabad शहर डूब जाता है। उसलिए स्टॉर्म वाटर के लाइन को अपग्रेड करने के लिए पचास करोड़ का सुधारा रखा है।
જે મતદાતાઓ, જે પ્રજાજનો ટેક્સ ભરે છે, ટેક્સના પ્રમાણમાં જે સમતોલ વહીવટ થવો જોઈએ, જે સમતોલ વિકાસ થવો જોઈએ, એ વિકાસથી આજે પણ વંચિત છે. પશ્ચિમ વિસ્તારમાં જે લોકો જે ભાવે ટેક્સ ભરે છે એવો ટેક્સ પૂર્વના પણ લોકો ભરે છે, પણ આજે પણ પૂર્વના વિસ્તારોની પરિસ્થિતિ આજે બહુ દયનીય છે.
ભાજપ શાસિત સ્ટેન્ડિંગ કમિટીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું જે અંદાજપત્ર રજૂ કર્યું છે તેનામાં વિપક્ષે આજે પોતાના તરફથી રૂપિયા પાંચસો છ કરોડના જે સુધારા છે તે રજૂ કર્યા છે. પરંતુ આ બજેટ સુધારાવાળું રજૂ કરતા સમયે સૌથી ધ્યાન ખેંચે તેવી બાબત રહી વિપક્ષ દ્વારા ભાજપના શાસનમાં અત્યાર સુધી જે વિષયો અત્યંત વિવાદિત બન્યા, જે કૌભાંડો સામે આવ્યા, જે નિષ્ફળતાઓને લઈને વિપક્ષ સતત ભાજપને ઘેરતો આવ્યો છે, તેના પોસ્ટર રૂપી આખી એક પ્રદર્શની યોજવામાં આવી છે. આપ જોઈ શકો છો, રોડમાં ખાડા પડવાની બાબત હોય કે પછી રોગચાળાનો મામલો હોય, જર્જરિત થઈ ગયેલો એલિસ બ્રિજનો મામલો હોય કે પછી ચોમાસા દરમિયાન Ahmedabad શહેરમાં જે પાણી ભરાય છે, સામાન્ય વરસાદમાં પણ શહેર જળબંબાકાર બની જાય છે, તે સમયાંતરે માધ્યમોએ દર્શાવેલા અહેવાલોનો પણ તેમને ઉપયોગ કર્યો છે. આ સાથે જ શહેરમાં આવેલા જે તળાવો છે તે કેવા સૂકા ભટ્ટ બનેલા છે કે જેનામાં ક્યાંય પાણી નથી. આ ઉપરાંત વિશાળ ભૂવા પડવાની ઘટના, જેનામાં વાહનો ખાબકવાની ઘટના, આ તમામ ઘટનાઓ હતી. આપ જોઈ શકો છો, હાલમાં વિપક્ષી નેતા જે છે તેમના જે આગેવાનો છે, ખાસ કરીને અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના ઉપપ્રમુખ છે, દાણે લીમડાના જે ધારાસભ્ય છે તેમને સાથે રાખી અને ભાજપ શાસિત એએમસીની જે નિષ્ફળતાઓ છે તેને ઉજાગર કરી રહ્યા છે. અને આ મામલે તેમણે મીડિયા સાથેની વાતચીતમાં પણ કહ્યું છે કે જે પ્રમાણેની વાસ્તવિકતા તેમણે આ પોસ્ટર રૂપી રજૂ કરી છે તે ખરેખર વાસ્તવિક છે. એટલે હવે જોવાનું એ રહે છે કે આ અત્યાર ગંભીર આરોપમાં ભાજપ શું પ્રતિક્રિયા આપે છે. Camera person Mukesh Chauhan.